તો કેનેડામાં રહેતા કે જવા માંગતા ભારતીયોને મોટો ઝટકો મળ્યો છે. કેનેડાએ વિઝા મેળવવા માંગતા વિદ્યાર્થીઓને મોટો ઝટકો આપ્યો. કેનેડાએ વિઝાના નિયમો કડક કરતા વિદ્યાર્થીઓને હાલાકી. કેનેડાએ મોટા ભાગના ભારતીય વિદ્યાર્થીઓની વિઝા અરજીને નકારી કાઢી છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં આશરે ચુમ્મોતેર ટકા ભારતીયોની વિઝા અરજી નકારવામાં આવી છે. કેનેડિયન પોસ્ટ સેકન્ડરી સંસ્થાઓમાં અભ્યાસ કરવા માટે વિઝા લેવા માટે દર ભારતીય વિદ્યાર્થીઓમાંથી ત્રણ નિરાશ. ભારત કરતા ચીનની અરજીઓનો અસ્વીકાર ઓછો હોવાનું સામે આવ્યું છે, જેના કારણે હવે કેનેડા જવા માંગતા ભારતીય અરજદારોની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. બીજી તરફ કેનેડાની સંસદમાં એક બિલ રજૂ કરતા લાખો ભારતીયો ચિંતામાં મુકાયા. આ બિલ મુજબ કામચલાઉ વિઝા ધરાવતા ભારતીય પ્રવાસીઓને ગમે ત્યારે દેશ નિકાલનો આદેશ અપાશે. ઓથોરિટીને ગમે ત્યારે કામચલાઉ વિઝા રદ કરવાનો અધિકાર મળશે. આ મામલે કેનેડા અમેરિકન વહીવટી તંત્રની પણ મદદ લેશે. કેનેડા અને અમેરિકામાં ટેરિફ ટ્રેડ વોરની અસરના કારણે આ બદલાવ આવ્યો છે.
Temporary visa, temporary work permit હતા, ટેમ્પરરી ઇમિગ્રેશનના એના જે કોટા હતા, જે લોકો એના ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટે તૈયાર કર્યા હતા, જે ત્રણ વર્ષના નંબર્સ હતા twenty six, twenty seven, twenty એટના, એની અંદર એણે રજૂઆત કરી છે કે ફોર્ટી ફાઈવ પર્સન્ટ સ્લેશ લાવશે, ફોર્ટી ફાઈવ પર્સન્ટ કાપ લાવશે. એટલે જે એને નંબર નક્કી કર્યા હશે કે કેટલા લાખોનો નંબર હશે, પણ એ નંબરમાંથી પિસ્તાલીસ ટકા કાપ આવશે. Canada is dependent on U S, અને આજે જો કેનેડાની યુએસની ઇન્ડસ્ટ્રી જે કેનેડામાં છે એ બંધ થતી જશે તો જોબ ક્યાંથી આવશે? જોબ ક્યાં છે તમારા પાસે?